માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સાય સાહેબનો એક પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ કહીએ છીએ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એવી હકીકત છે કે જે એનડીપીએસ ના પેડલર્સ હોય છે જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે પોતે કન્ઝ્યુમ કરતા હોય છે એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે

અ નો ભાઈ છે રિક્ષા ચલાવે છે અને નદીમ છે એ પણ રિક્ષા ચલાવે છે એટલે બેને બંનેનો સંપર્ક થયેલો 4-5 મહિના પહેલા અને એ સંપર્ક દરમિયાન એને બંને જણા રતલામ જઈ રતલામ મુકામેથી એ આ મુદ્દામાલ જે એનડીપીએસ નો છે એમડી ડ્રગ્સ એ લાવેલા તેનું બેકગ્રાઉન્ડ શું છે અને આવો કોઈ ભૂખાર નહી કે સાથે હા આ મોઈન ઉર્ફે એમકે સન ઓફ ઇકબાલ હુસેન ધલાવાલા જે છે એની ઉપર આ એનડીપીએસનો ત્રીજો ગુનો છે અગાઉ પણ વસ્ત્રપુર પોલીસ સ્ટેશનમાં એમડીના ગુનામાં પકડાયેલો પછી ડીસીબી પોલીસ સ્ટેશન એટલે કે એસઓજી અમે જ અગાઉ એને સત્તર ગ્રામ એમડી સાથે પકડેલો અને ફરી અત્યારે જે હાલનો ગુનો છે એકસો નવ ગ્રામ સાતસો દસ મિલીગ્રામ જેની કિંમત છે દસ લાખ સત્તાણું હજાર એકસો એ ગુનામાં ફરી પકડાયેલો છે અને અગાઉ એક મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે